જય હિન્દ મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તાજેતરમાં બે હજાર ચોવીસની અંદર આપણે જુનિયર ક્લાર્કની બે હજારને અઢાર જેટલી જગ્યા બહાર પડી છે. એમાં જુનિયર ક્લાર્કની જ માત્ર બે હજાર અઢાર છે. ત્યાર પછી હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને વિવિધ ડિપાર્ટમેન્ટમાં વિવિધ વિવિધ પોસ્ટ માટે ટોટલ ઘણી બધી ભરતીઓ બહાર પડી છે. તો મિત્રો, એની અંદર આજે સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે છે એની એક્ઝામ લેવાની છે. તો એમાં સિલેબસ પણ સંપૂર્ણ રીતે ચેન્જ કરેલો છે. જે અગાઉ આપણે જુનિયર ક્લાર્કની જે આપણે એક્ઝામ આપેલી છે તમે અગાઉ, તો એમાં સિલેબસ ટોટલી ચેન્જ હતો. અત્યારે હવે જે સિલેબસ છે તેમાં રિઝનિંગ છે, મેથેમેટિક્સ છે, ઇંગ્લિશ છે અને ગુજરાતી છે. તો આ ચાર સબ્જેક્ટ પ્રિલિમની અંદર સિલેબસમાં આવશે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ઇંગ્લિશ ગ્રામર જે છે પંદર માર્કનું છે, તો એ ઇંગ્લિશ ગ્રામરના પંદર માર્કમાં આપણે કવર કરવા માટે કેટલા કાંઈ ટોપિક મેં અહીંયા આપેલા છે જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરોબર? તો એ ટોપિક આપણે આ વિડીયો સિરીઝમાં આપણે તૈયાર કરશું. તો ટોપિક કયા કયા છે? તો સૌથી પહેલાં મિત્રો, મેં બેઝિકથી શરૂઆત કરી છે, એટલે ચોવીસ ટોપિક છે એટલે મૂંઝાતા નહીં, બરોબર? બેઝિક એટલે જો સૌથી પહેલો ટોપિક છે લેટર્સ. લેટર્સ એટલે કે એબીસીડી, બરોબર? તો આપણે અહીંયા એબીસીડીથી ચાલુ કરીએ છીએ એટલા માટે ચોવીસ ટોપિક થાય છે. તો આપણે પહેલેથી એટલે ઝીરોથી માંડીને હીરો સુધી આપણે ઇંગ્લિશ ગ્રામરમાં પહોંચવાનું છે અને વન બાય વન આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો આ સિરીઝને રેગ્યુલર ફોલો કરતા રહેજો. ત્યાર પછી રિઝનિંગની પણ સિરીઝ આવશે અને મેથેમેટિક્સની પણ સિરીઝ આવશે, જે આપણે બેસ્ટ આસાન એટલે કે શોર્ટકટ ટ્રીક, ત્યાર પછી સમજણ સાથે આપણે બધું સોલ સોલ્યુશન કરવાનું છે. તો સૌથી પહેલાં મિત્રો, આ ટોપિકની કેટલીક ઇંગ્લિશ ગ્રામરના ટોપિકની ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલાં છે લેટર્સ. લેટર્સ એટલે કે મેં કીધું એમ એબીસીડી. ત્યાર પછી આવશે એબીસીડીની અંદર કેટલા સ્વર છે અને કેટલા વ્યંજન છે, બરોબર? એને ઇંગ્લિશમાં સ્વરને વોવેલ્સ કહેવાય ને વ્યંજનને ઇંગ્લિશમાં કોન્સનન્ટ્સ કહેવાય છે, બરોબર? તો બીજો ટોપિક છે વોવેલ્સ એન્ડ કોન્સનન્ટ્સ. ત્યાર પછી ત્રીજો ટોપિક છે વર્ડ્સ. એટલે મિત્રો, અહીંયા જો ક્રમ આમાં તમે જોઈ શકો છો કે લેટર્સ એટલે કે એક અક્ષર, અક્ષરથી અક્ષરની અંદર એ સ્વર અને વ્યંજન આવે, એ અક્ષર ભેગા મળીને બને વર્ડ્સ એટલે કે એક શબ્દ બને, બરોબર? શબ્દની આપણે સમજણ મેળવવાની છે, કેવા કેવા શબ્દો આવે, એમાં વોકેબ્યુલરી પણ આવી જશે. એ વોકેબ્યુલરી પણ તમને રેગ્યુલર તમને વિડીયોમાં મળતી રહેશે, જે તમારે તૈયાર કરવાની રહેશે. ત્યાર પછી વર્ડ્સ ભેગા થઈને શું બને? સેન્ટેન્સ બને. તો એ સેન્ટેન્સ જે બને છે એ સેન્ટેન્સની અંદર પણ ઘણા બધા પાર્ટ્સ આવે છે, તો એ આવશે પાર્ટ ઓફ સ્પીચમાં. ત્યાર પછી પાર્ટ ઓફ સ્પીચમાં જે પાર્ટ આવે છે એમાંનું એક છે નાઉન છે. ત્યાર પછી નાઉનના કાઇન્ડ ઓફ નાઉન એટલે નાઉનના પ્રકાર, કેટલા પ્રકારના નાઉન છે, કયા કયા છે, એ બધું ડિટેલમાં આપણે જોશું. ત્યાર પછી નાઉન પછી આવશે પ્રોનાઉન, બરાબર? તો પ્રોનાઉન આવશે. ત્યાર પછી પ્રોનાઉન પછી આવશે એડજેક્ટિવ્સ, બરાબર? વિશેષણ એડજેક્ટિવ આવશે. ત્યાર પછી વર્બ્સ આવશે, એટલે વર્બ્સ એટલે જે આપણે ક્રિયાપદો જે હોય છે તે ક્રિયાપદો આવશે.
ત્યાર પછીનો ટોપિક છે અગિયારમો છે એડવર્બ્સ, એટલે કે ક્રિયા વિશેષણ. ક્રિયા વિશેષણ ક્યાં ક્યાં છે, તેનો યુઝ કેવી રીતે કરવો એ આપણે ડિટેલમાં જોશું. ત્યાર પછી આવશે પ્રેપોઝિશન, જે મોસ્ટ આઈએમપી છે. પ્રેપોઝિશનની બે ખાલી જગ્યા કમ્પલસરી અત્યાર સુધી પૂછાણેલી છે, તો હવે જે આવશે એની અંદર પણ પ્રેપોઝિશનની ખાલી જગ્યા હશે જ, એટલે એક બે માર્ક્સ તો તમને આમાંથી મળશે જ, તો વ્યવસ્થિત રીતે તમે તૈયાર કરશો તો. ત્યાર પછી છે કન્જક્શન્સ, ત્યાર પછી ઇન્ટરજેક્શન્સ, બરોબર. તો પ્રેપોઝિશન, કન્જક્શન અને ઇન્ટરજેક્શન આ ત્રણેયમાં કન્ફ્યુઝ ન થાય એટલા માટે આપણે કમ્પેરિઝન સાથે આપણે ડિટેલમાં જોશું, બરોબર. ત્યાર પછી છે જેન્ડર. તો જેન્ડર શું છે, જેન્ડરનો ઉપયોગ શું છે, કેવી રીતે જેન્ડરને ઓળખવું, આ બધી ડિટેલ આપણે ડિટેલમાં વાત કરશું. ત્યાર પછી છે પર્સન, એટલે કે પર્સન એટલે શું, તો એ પણ આપણે જોશું. ત્યાર પછી કાઇન્ડ ઓફ સેન્ટેન્સ, એટલે કે વાક્યના પ્રકારો, એ આપણને પૂછાતા હોય છે, વિધાનમાં પૂછાય કે આ કયા પ્રકારનું વાક્ય છે, બરોબર. તો આપણે એને પણ ઓળખતા આપણે શીખીશું. ત્યાર પછી યુઝ ઓફ કેપિટલ લેટર્સ. હવે મિત્રો આ ટોપિક જે છે, બરોબર, આ તમને મેન્સમાં કામ આવશે. તો આપણે અઢારમા ટોપિકને આપણે સૌથી છેલ્લે અહીંયા પચીસમાં ચોવીસ પતે પછી આપણે આને કવર કરશું, કારણ કે અત્યારે આપણું ફોકસ રહેશે પ્રિલિમનું. પ્રિલિમમાં જો ક્વોલિફાય થશો તો મેન્સમાં જશે. તો મેન્સમાં the use of capital letters આ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરોબર. આમાં તમારી ઇમ્પ્રેશન છૂટે છે. ત્યાર પછી છે આર્ટિકલ્સ. તો આર્ટિકલ્સની ખાલી જગ્યા તમને ખબર જ છે, આર્ટિકલની ખાલી જગ્યા પૂછાય જ છે. ત્યાર પછી ડિગ્રી ઓફ કમ્પેરિઝન, એટલે કે જે ત્રણ પ્રકારની ડિગ્રી આવે છે એ ડિગ્રીનો ઉપયોગ કેવી રીતે કરવો, એક ડિગ્રીમાંથી બીજા ડિગ્રીમાં વાક્ય કેવી રીતે ફેરવવું, એની વાક્ય રચના શું હોય છે, એ બધું તમામ ટોપિક આપણે તમામ જે આપણે ટોપિક જે છે તે કવર કરી લઈશું. ત્યાર પછી છે વર્બ ફોર્મ્સ. તો વર્બ ફોર્મ્સ એટલે મિત્રો શું? તો વર્બ ફોર્મ્સ મિત્રો એને કહેવાય કે જેની અંદર તમને ક્રિયાપદનું રૂપ પૂછેલું હોય, બરોબર. એવી ખાલી જગ્યા કે જ્યાં ક્રિયાપદ આવતું હોય ત્યાં ખાલી જગ્યા હોય અને તમને કાઉન્સમાં એટલે કે નીચે ઓપ્શનમાં તમને ક્રિયાપદો આપે, એ ક્રિયાપદનું યોગ્ય રૂપ આપણે સિલેક્ટ કરીને મૂકવાનું હોય, તો એને કહેવાય છે વર્બ ફોર્મ્સ. તો એની પણ ખાલી જગ્યા પૂછાય છે. તમે અગાઉના પેપર તમે જોઈ શકો છો, આપણી ચેનલ ઉપર પણ પેપરના વિડીયો પડેલા છે, ટેલિગ્રામમાં પણ પીડીએફ પડેલી છે, બરોબર, તો તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોશું ટેન્સ. તો બાર પ્રકારના જે કાળ આવે છે એ કાળ પણ આપણે જોશું. ત્યાર પછી એ કાળ ઉપરથી આપણે એક્ટિવ પેસિવ પણ બનાવશું, બરાબર. અને ત્યાર પછી એક્ટિવ પેસિવ પછી આવશે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ, બરાબર. તો આટલા ચોવીસ ટોપિક જે છે એ ચોવીસ ટોપિકને આપણે આ સિરીઝમાં કવર કરશું. અને ત્યાર પછી જો સમય વધશે તો આની અંદર બીજા પણ ઘણા બધા નાના નાના ટોપિક છે, જે નાના નાના કન્સેપ્ટ જે છે એ તમામ કન્સેપ્ટ આપણે સાથે સાથે જેમ આગળ જશું તેમ સાથે સાથે થોડાક મિક્સઅપ કરીને ચાલતા રહીશું. છતાં પણ કોઈ પણ રહી જશે તો પણ આપણે પાછળથી તેને કવર કરશું. પણ મેઇનલી આ ચોવીસ ટોપિક જે છે એને આપણે આ વિડીયો સિરીઝમાં કવર કરવાના છે, બરોબર. તો જેથી કરીને આપણે પંદર માર્ક્સની પ્રિપેરેશન થઈ જાય. અને ત્યાર પછી ગુજરાતી ગ્રામરમાં પણ એવી રીતે કરશું. ગુજરાતી ગ્રામર બહુ નાનું છે, પણ થોડુંક સમજીને અને પ્રેક્ટિસથી આ બધું થશે, બરોબર.
તો મિત્રો, જે પણ હું તમને આપણે ઇંગ્લિશ ગ્રામરની જે સિરીઝ જે છે એની અંદર મિત્રો જે પણ ટોપિક ચાલે તેની પ્રેક્ટિસ બેથી ત્રણ વાર જરૂર કરજો. પ્રેક્ટિસ વગર તમને ખબર નહીં પડે. જ્યારે તમે વિડીયો જોશો ત્યારે તમને બધા જ કોન્સેપ્ટ સમજણ આવી જશે, બરાબર? બધા કોન્સેપ્ટમાં તમને ખબર પણ પડી જશે. પરંતુ જ્યારે તમારે એને ફાઇનલી જે તમારે પરફોર્મન્સ આપવાનું હોય છે ત્યારે એ ટોપિકમાં કન્ફ્યુઝન ઊભું થાય છે. કેમ? કેમ કે લેક ઓફ પ્રેક્ટિસ. એટલે પ્રેક્ટિસ જરૂરથી કરજો, જેથી કરીને કોન્ફિડન્સ બિલ્ડ થાય અને તમે આરામથી તમે તેનો જવાબ આપી શકો. તો પ્રેક્ટિસ જરૂરથી કરજો, બરાબર? ત્યાર પછી મિત્રો રિઝનિંગ જે છે, તો રિઝનિંગ ઘણું મોટું છે અને એનું પણ વેટેજ પણ એટલું જ છે, બરાબર? આપણે પ્રિલિમ એક્ઝામમાં તો મિત્રો રિઝનિંગને પણ આપણે વન બાય વન આપણે ચાલુ કરશું, બરાબર? તો એનો પણ વિડીયો તમને મળી જશે ટૂંક જ સમયમાં, બરાબર? તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેશો એટલે તમને જ્યારે પણ કોઈ પણ ટોપિકનો વિડીયોઝ તમને આવશે તો તેનું નોટિફિકેશન આવશે, તેને ફોલો જરૂરથી કરી લેજો. તો ચલો મિત્રો, આપણે મિલશું એક ડિટેલ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.